સોશિયલ મીડિયામાં છવાઈ જવા માટે સુરતમાં એક યુવકે પોલીસ લોકઅપમાંથી વીડિયો બનાવ્યો હતો અને આ વીડિયો વાયરલ થયો છે. સુરતમાં સોશિયલ મીડિયામાં છવાઈ જવા માટે યુવાનોમાં ભારે ક્રેઝ જોવા મળી રહ્યો છે, ત્યારે જીવને જોખમમાં મૂકીને પણ યુવાનો વીડિયો બનાવતા હોય છે. ત્યારે એક યુવકે એકાદ વર્ષ અગાઉ સચિન પોલીસ સ્ટેશનના લોકઅપમાં વીડિયો બનાવ્યો હતો. ત્યારબાદ એકાદ વર્ષે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જેથી પોલીસે આરોપી યુવકને ઝડપી લીધો હતો. વોટ્સએપ ગ્રુપમાં એક વીડિયો ફરતો થયો હતો, જેમાં સચિન પોલીસ સ્ટેશન લોકઅપમાં રહેલી એક અટકાયતીએ પોતાનો વીડિયો બનાવડાવી એકાદ વર્ષના લાંબા સમય બાદ કોઈ જગ્યાએ જાહેર કર્યો હતો. હાલમાં અમુક વોટ્સએપ મેસેજ મારફતે સચિન પોલીસ સ્ટાફને ધ્યાન પર આવ્યું હતું, તો સચિન પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા સ્ટાફ દ્વારા તુરંત જ જે તે વખતના અટકાયતમાં રહેલા આરોપી તથા મોબાઈલમાં વીડિયો ઉતારનાર માઇનર બાળકની ઓળખ કરી હતી. બાદમાં તુરંત રાઉન્ડ અપ કરી પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો હતો. પોતે કરેલ ભૂલ સમજાતા માફી પણ માંગી હતી, તો ભવિષ્યમાં આવું કંઈ ખોટી પ્રસિદ્ધિ મેળવવા પગલું નહીં ભરવાની બાંહેધરી આપી હતી, જે બાબતે જરૂરી કાયદેસરની વિધિ કરવા માટે કાર્યવાહી ચાલુ કરી છે.
भाऊ पॉलिटिक्स में जाएगा तो बीकू गैंग चलाएगा। जब तक सत्या है तब तक बीकू से भाऊ को तकलीफ रहता।
A few moments later.
આજથી સાત આઠ મહિના પહેલાં હું સચિન પોલીસ સ્ટેશનના લોકઅપમાં એક મારો વીડિયો બનાવેલો હતો. તે આવી આવો વીડિયો કોઈ દિવસ મેં બનાવવા નહીં, મારાથી ભૂલ થઈ ગઈ, માફી માંગુ છું. હવે આ આવી રીતે કોઈ દિવસ કરશું નહીં.
આજરોજ એક વોટ્સઅપ ગ્રુપમાં એક વીડિયો વાયરલ થયેલો છે. એ વિડીયોમાં એક પોલીસ સ્ટેશનના લોકઅપમાં આરોપી રહેલો છે અને બહારથી કોઈનો બહારથી કોઈ વ્યક્તિ એનો વીડિયો બનાવે છે અને એ વિડીયોમાં આધારે રીલ બનાવી અને વોટ્સઅપમાં વાયરલ કરવામાં આવેલું છે. તો આ વીડિયો સચિન પોલીસ સ્ટેશનનો વીડિયો છે. સચિન પોલીસ સ્ટેશનના લોકઅપમાં આરોપીમાં રાખવામાં આવેલો છે. પણ આ વીડિયો જે છે એ આશરે સાતેક મહિના જૂનો, એટલે કે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ના સમયગાળા દરમિયાન ઉતારવામાં આવેલો છે. જે આ જે આરોપી સચિન પોલીસ સ્ટેશનના લોકઅપમાં રાખવામાં આવેલો એનું નામ સુબોધ ધર્મેન્દ્રભાઈ રામાણી છે અને એ જે તે વખતે એના વિરુદ્ધમાં શરીર સંબંધી ગુનો દાખલ થયેલો હતો, એટલે પોલીસે ધરપકડ કરી અને એના પોલીસ સ્ટેશનના લોકઅપમાં મૂકેલ હતો. આ વીડિયો વાયરલ થયો એના પછી સચિન પોલીસે તાત્કાલિક આ જે આરોપી જે છે એને બોલાવી અને યોગ્ય અટકાયતી પગલાં પણ લેવામાં આવેલ છે અને એને આ બાબતે આરોપીએ બાહેધરી પણ આપેલી છે કે આ આ આ રીતે ફરીથી કોઈ વીડિયો બનાવી અને વાયરલ કરી અને આ રીતનું સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનો પ્રયત્ન નહીં કરીશ. આ રીતની એક લેખિતમાં બાહેધરી પણ પોલીસને આપેલી છે. આ આરોપી વિરુદ્ધમાં અગાઉ અગાઉ બીજા પણ ગુના દાખલ થયેલા છે અને આ આરોપી વિરુદ્ધમાં પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરી અને એને અટકાયતમાં પણ લેવામાં આવેલો હતો.